Banaskantha જિલ્લામાં આજે ઠેર ઠેર રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠાના પાંથાવાડામાં રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી શહેરના મુખ્ય માર્ગો ઉપર જય જય શ્રી રામના જય ઘોષ સાથે રેલી યોજાઈ હતી. અયોધ્યા સ્થિત ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રથમ વખત વેપારીઓ અને ધર્મપ્રેમી જનતા દ્વારા પાંથાવાડા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામની સવારે 9 કલાકે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. રામજી મંદિરમાં ભગવાન શ્રી રામ, સીતા માતા અને હનુમાનજી મંદિર તેમજ વિવિધ મંદિરો, પ્રતિમાઓ અને મુખ્ય બજારના રસ્તાઓને ભગવા ધ્વજથી શણગારી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા દ્વારા ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવાયો હતો.
આજે પોથાવાડા મુકામે ચૈત્રી નવરાત્રિના નિમિત્તે, રામનવમી નિમિત્તે શ્રી રામની શોભાયાત્રા ગ્રામજનો ને પૂરા યુવાનો બધા પાંથાવાડા નગરે પૂરા ગામમાં શોભાયાત્રા કાઢી ને રામશ્રીનો ભક્તિભાવે મય સભ્ય ધર્મપ્રેમી જનતાએ આજે ઉત્સાહથી રામનવમીનો ઉત્સાહ ને શોભાયાત્રાનો યશ માન્યો છે ને પૂરા નગરમાં ફરી ભ્રમણ કરીને પરત રામ મંદિરે પરત ફરી છે. ત્યારે સર્વ ગ્રામજનો, યુવાન મિત્રો સર્વે ખૂબ હર્ષ ઉલ્લાસમાં છે.
નવમી નિમિત્તે આજે પાંથાવાડામાં સર્વ ગામજનો, વેપારી સાથે સૌ એકમત થઈ અને જે શોભાયાત્રા કાઢી અને બધાનો સંબંધ સાથે અને સર્વસંમતિથી પોલીસ સ્ટાફ સાથે સૌ એક થઈ અને રામચંદ્ર ભગવાન રામ ભૂમિ ઉપર અયોધ્યાનું મંદિરની જે સ્થાપના થઈ તે બદલ આજે શોભાયાત્રા કાઢી અને ગામજનોએ ઉત્સાહનો આનંદ વ્યક્ત કર્યો એ બદલ શુભનો સભાનો શુભ આભાર માનું છું.